રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય મુરલીધર. તો આવી ગયા છે નવા બ્લોગમાં. ધાણા પી ગયા, થોડાક રહી ગયા. આજ રાતે બહુ જઈ ગયો હતો. અને જો દેખાતા હે સુરજ દાદા, ના દેખાતા હોય તો હાલો પાછળનો કેમેરો કરીને બતાવું. અને કાલે આવે છે બધા જાત્રાવાળા, દ્વારકા આવી જશે સવારે અને બપોર પછી ત્રણ ચાર વાગે અહીંયા આવશે. અમારે ગામમાંથી સામૈયાને બધું કરવાનું છે. મિત્રોને ટાઈમ હોય કાલે બપોરે આવી જજો. તો હાલો સુરજ દાદા જરા જરા દેખાય, જો આમ દેખાતા થઈ છે તમને. હાલો બતાવું પાછળનો કેમેરો કરીને. તો સુરજ દાદા જો બતાવું તમને, મસ્ત સૂર્યોદય થઈ છે. અહીંથી તો એક મિનિટ એવું લાગે કે ડુંગર ઉપરથી સૂરજ દાદા દેખાતા હોય એવું. તો મિત્રો લાઇટ અત્યારે સારી છે અને સવારનો સમય કામ કરવા માટે અનુકૂળ. તો ચાલો આપણે કામની શરૂઆત કરી દઈએ. અહીંથી આ ઘણી પાણીને બુડબુડિયા બોલીએ, જો મોટર હાલતી કરીએ ને ધવલ એટલે ને આની અંદર છે દવા. તો હાલો આગળનું કામ શરૂઆત કરી દઈએ. રામ રામ. જો હાલે આને અમે રોડ કાઢવું એમ કઈ પાણી ચાલુ કરી દઈએ.
જો હેલું આવે ધીરે ધીરે.
બાકી જો ટી શર્ટ એનું પહેર્યું છે, હજી નાવાનો વેત નથી આવ્યો. અમારા આઈફોનનું અનબોક્સિંગ થાય છે. આઈફોન નોકિયાનો છે, એપલનો નથી, આપણે નોકિયાનો લીધો. જો કહેતો હતો ને જોઈને દાંત આવીએ. ખોલ ખોલ તો ઓલા અમારા ગરીબ માણસનો, અમારા ગરીબ માણસનો આઈફોન
હા હા નીકળો. આ ચાર્જિંગ ભેગું આવ્યું, નકર આઈફોન વાળા દેતા નથી ચાર્જિંગ.
નોકિયાનો હે ને. અને આપણે આ ખેડૂ માણસનો હે, ખેડૂનો આઈફોન.
લોગો એરિયો લોગો.
આ લોગો નોકિયાનો આઈફોન જોયું ને. બાકી આમ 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 હાથમાં હોય એટલે એવું લાગે કે આઈફોન છે. અહીંથી કપાઈ જાય, જોયું? કુડુક કુડુક અવાજ આવે, જોજો.
જો બોલે કુડુક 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 કુડુક. એ તો નોકિયાની ખાસિયત છે, કુડુક કુડુક થતું જાય ને હાલો હેલો થતું જાય, વાત કરવાની મજા એટલે આ ફોનમાં.
હજી ઓલું
આ ઓશિકતાનો લેવો પડ્યો અમારે.
ઓલું યાર આમ હાથ થઈ જાય સ્વિચ ખોલી એટલે.
હા, આ નોકિયાના ફોનમાં જો આમ સ્વિચ ખોલો ને એટલે ઓલો રામ રામ કરતા હોય ને બે હાથ ભેગા થાય. હાલો તો તમે અમારો આઈફોન કેવો છે એ કોમેન્ટ કરીને કહેજો. ફાંકો હું આજ કે ધબાકો માર્યો.
હા, બાકી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધો ને જો આ પાડીને બાંધે અમારી મમ્મી. આપણે બેઠા અહીં ભીહું પાઈ લીધી આપણી. હવે જો સો હાથ ક્યારે રહ્યા પપ્પા વારે આ પાણી. આઈફોન જોયો ને બાકી કેમ હે આપણો આઈફોન? તો એ આપણો આઈફોન ઘટે ને એવો તો નહીં કાતનું આજ જરાક મોટું ફાકું લાગી ગયું હતું મારા થઈ. આપણે જો ટોપી ઓઢીને ઊભા અહીંયા ફાકમાં જરા શું કહેવાય મોટું લાગી ગયું હતું, બીજું કંઈ નહીં. જણ કુકડું મારવું તો તમે કહેતી ના કહેતા ફાંકા મારો, મેં તો અવળું ફાંકું મારી દીધું આજ તો. આઈફોન લઈ આવ્યા હતા આપણે. કાલ ઘણાને કોમેન્ટમાં આવતું કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, આખો વિડીયો શું કહેવાય આજ તમે જોઈ લીધો ને એટલે ખબર પડી જાય.
આ ફાંકા ના મારે પોદરા ઉડ્યા કસરી નાખ્યા આમ જોતા જરી.
વિડીયો ધ્યાન હતું કસરાઈ ગયા એમાં.
હું કસરાઈ જાય અને ખબર પડતી કે આ પોદરા મેળી લઈ.
જો પપ્પા અહીં બેઠા હે ખપારી લઈને, મારે જો દવા ડ્રમ હે ને એમાં દવા નાખવા જાવી છે. હાલો જરાક એમના જતા આવી. હવે જ્યાં અહીં સુધી રહ્યા કેટલા એક બે શિયાર પાટડા રહ્યા ને હાલે પાંચમાં મહેમાન આવવાના હે. આજ લાઇટી બહુ ફંદા કર્યા. વાલ જો હાવ ખુલ્લો મૂકીએ પાણી ભળા ભળી બોલાવતું આવે છે. જોઈ રહ્યા દવા આપણી. હાલો જરાક આમાં અડધું મિલ્યું નાખવાનું હોય નાખી દઉં પછી મળ્યો.
પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાડા, રિધિ સિદ્ધિના દાતાર દેવતા મેર કરો ને મહારાજ રે. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાડા. ટોપી ઓઢ લીધી.
હવે જો અહીંયા ખાલી છે ને પાવાના બે જ ક્યારા રહ્યા છે, એ પી જાય ને એટલે રેડી ધન. અને જો અહીંયા માંડવો હતો ને એ બધો ચોખ્ખો થઈ ગયો હે, પચીસ એક ગુણી હતો.
તો અહીંયા આવી ગયા છે મારા દાદાના બીજા ભાઈ હર્ષિભાઈ નામ, સિમેન્ટ લેવા આવ્યા છે હર્ષી દાદા અમાર વાડી. તો હાલો એને સિમેન્ટ દઈને પછી આપણે પાછા મળ્યા.
મિત્રો આવી ગયા છે ખેતર બધું પાય અને આપણે છૂટા થઈ ગયા છે અહીં હાવ. હવે કાલે જાત્રાવાળા બધા આવી જાય તો હામિયા કરવાના છે. આવજો બધા મિત્રો. અને બધા મિત્રોને ખાસ જણાવવાનું કે આઠ તારીખે આપણે ઉર્વીનો જન્મદિવસ છે, તો બધા મિત્રોને આવવાનું છે. બધા મિત્રોને આઠ તારીખે સાંજે બર્થડેની કેક કાપશું બધા ભેગા મળી. અને હવે કાલ કાલ તો હજી અમને ભીડ બહુ હશે, એટલે કાલ બહુ હજી વીડિયમ જમાવટ નહીં લ્યા. બે દીથી હમણાં આવે એવા જ આવીએ, પછી વ્લોગ સારા બનાવ્યું, તમને મજા આવે એવા. પહેલાં આવતા એવા જ એકાદું એવડું ફાકોડું માર્યું. બાકી હમણાં તો હું થઈ ગયો ફાંકા મારવા જેવો. હવે આમાં કંઈ થાકી રહ્યો તો બહુ મજા નહીં આવતી હોય તમને વ્લોગ બનાવવામાં. કાલે કેરાની લૂમ પાકી છે, એ કાપવી છે કે આજ કાપ, આજ તો નથી કાપવી, કાલ કાપી લે હું. હવે હું કેવું મને મગજમાં નથી. આઈફોન લીધો હે, આઈફોન તમે જોજો મજા આવી એવો હે, મસ્તીનો બહુ હે. આજ ચાર દી થયા નાયો નથી, જોતા આ બધું કેવું થઈ ગયું, મો વાળ છોટી ગયા હાવ, હુંકરીનો માળો હોય ને એવા થઈ ગયા, જમાવટ લઈ ગયા. અને જો આજ નવરા થઈ ગયા તે આ ફોર્મમાં આવી ગયા. કોક કહેતું હતું કે મેડમને બોલવાનો વારો આવવા દો, એ ક્યાં કંઈ બોલે જ છે.
નવરા ક્યાં થાય, કાલથી કંઈક ફ્રી જેવા થા. હું અટાણે ખેતરમાં કામ હાલે તો જોતા વાહિદા હોય તો મેં લીધું, હજી વાહિદા બાકી છે.
એ કારાભાઈ કારાભાઈ આહિર કોમેન્ટ કરતા હતા એ કે તમે જ બોલ્યા રાખો, એ કે ડાવ ડાવ કરો, એ કે મેડમનો વારો આવવા દ્યો. બોલો મેડમ બોલો.
અત્યારે અમને છે ને ટાઈમ જ નથી બોલવાનો, કાલ બોલી
કાલે હામિયામાંથી ટાઈમ જ નહીં આવે બોલવાનો.
જોતા
અને
તમને
તો અત્યારે બસ આટલું. હવે જરાક ગીત સંભળાવી દો. મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને. આપણે એ છે ને ગીત સારું છે, એ ગીત મને ગમે છે. અને હવે એ ગીત તો આજ નથી ગાવું, કાલ ગાવું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે વ્લોગને અહીંયા પૂરો કરીએ.
વીડિયો વીડિયો જોજો, જોતા.
તમે આઈફોન આવે અમારો એ જોજો, આઈફોન કેવો છે ને એ તમે જોજો જ, મજા આવી એવો છે કે ધવલાને આવો આઈફોન લઈ દીધો. તો હાલો આવજો, બાય બાય.